Botad શહેરમાં હિફલી મહાજનની વાડી વિસ્તારમાં નાસ્તો કરવા જેવી નજીવી બાબતે મારામારીની ઘટના બની હતી. મારામારીમાં નાસ્તાની દુકાન ધરાવતા બે વ્યક્તિ મહેશભાઈ ચતુરભાઈ કણઝરિયા, કાંતિભાઈ ગોકુળભાઈ નવાપરા ઈજાગ્રસ્ત થયા હતા. બે અજાણ્યા શખ્સો દ્વારા દુકાનમાં પાણી નહીં રાખવા જેવી બાબતે દુકાનમાં તોડફોડ કરી ઢીકા પાટુનો માર માર્યો હતો. છરી વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ કરાઈ છે. તાત્કાલિક એકસો આઠ મારફતે ઈજાગ્રસ્તોને સારવાર માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર હકીકત અંગે બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
મહેશભાઈ, અત્યારે સોનાવાલાએ તમે દાખલ થયા છો, શું કારણ, શું વિગત?
એ મારી દુકાન મહાજનની વાડીમાં દુકાન છે. મારી મહાજનની વાડીમાં દુકાન છે, ત્યાં દુકાન હું ચલાવું છું. અને પાંચ વાગ્યે બે જણા, મારે પાન માવાની અને નાસ્તાની છે, અને ત્યાં હું બે જણા અજાણ્યા શખ્સ આવ્યા પાંચ સાડા ચાર પોણા પાંચની ગાળામાં ત્યાં આવ્યા ને, એટલે એને નાસ્તો કર્યો પહેલાં, પછી એને પાણી પછી એને પાણીની બોટલ માગી.
શેની દુકાન ચલાવો છો?
મેં કીધું પાણીની બોટલ પહેલાં એને મને એમ કીધું કે જગ મૂકી દો. મેં કીધું વાંધો નહીં, આજ તો અગિયારસ છે ને, એટલે મેં કીધું જગ હું કાલે મૂકીશ. તો કે વાંધો નહીં. પછી એને કીધું પાણીની બોટલ દે, આ જગ કાલે મૂકી દીજે. એટલે ઓફરિંગ બોલવા માંડ્યા. મેં કીધું આ પછી ગાળ્યું બોલવા, મેં ગાળ્યું ન બોલશો, મેં કીધું આ બધા રહેશે. ગાળ્યું બોલવા માંડ્યા એટલે સીધી બોટલ મારા માથામાં મારી, માથામાં મારી, મારું ટેબલ મારું ટેબલ તોડીને બહાર લઈ ગયા. અને પછી ફ્રીજને નુકસાન કર્યું, અંદર પૈસા હતા અને શરીર દેખાડી અંદર મારા વીસ હજાર રૂપિયા હતા.
કેટલા પૈસા હતા?
અને મને શરીર બતાવી અંદર દુકાનની અંદર. અને બે જણા હતા, એક જણા આમ સામે છે એ કાંતિલાલ છે, એમને માર્યા, પછી મને માર્યા અંદર, પછી બહાર લઈ જઈને મને માર્યા અને શરીર બતાવી અંદર દુકાનની અંદર. અને પછી શરીર મેં લઈ લીધી, અમને મારવા જતા હતા, એને પગે વાગી ગઈ છે થોડી. એટલે પછી મને કે તું, પછી અમે ઢળીને માર્યા, આમને માર્યા ને મારી ઉપર ચડી ગયા. બે જણા હતા અજાણા, અને મને બહુ માર્યો, ઢળીને માર્યો ઠેઠ ખૂણા સુધી, મારતા મારતા અહીંયા બધા. પછી એ બધું ને એટલે બધું આમને છોડાવવા ગયો ને તા એને મારવા માંડ્યા, બેન મારવા માંડ્યા, પછી એ ભાગી ગયા બસ.
પોલીસ આ બાબતને લઈ પોલીસ ફરિયાદ કરી?
હા, પછી મને એમને એમ છેલ્લે છેલ્લે જાતા જાતા એમ કીધું હતું કે જો તમે પોલીસને આ પોલીસને તમે કહેશો ને અને તો તમને જાનસે મારી નાખીશ, એમ મારી નાખીશ એમ કીધું મને.
ધમકી આપી?
હા, ધમકી આપીને વી ગયા, એ ભાગી ગયા.
આને લઈ તમે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી છે અમે.
લખી ગયા ફરિયાદ?
હા, લખી ગયા લખી ગયા.
શું ન્યાય, શું માંગ?
ન્યાય એ માગી છે કે આ આવા અમને ન્યાય મળે.
મારા મિત્ર છે મહેશભાઈ કરી, એટલે એમનો પાંચ વાગે ફોન આવ્યો કે મારા ગામમાં સામાન લેવા જવો છે, મારી દુકાને ઘડીક રહી ગયો ને. મેં કીધું સારું આવું પાંચ દસ મિનિટ, બરાબર. હું મંદિરે જવા નીકળ્યો હતો એટલે પછી ત્યાં રોકાણો અને ત્યાં બે જણા નાસ્તો કરતા હતા. એટલે હું ત્યાં જઈને ઊભો રહ્યો. પછી એ લોકો નાસ્તો કરી રહ્યા એટલે એને પાણીની બોટલ માગી. ઓલા પા પહેલાં કે પાણી માગ્યું, એટલે કે પાણી તો એ આ કે કેટલા વાળી બોટલ? કે જગ નથી રાખતા પાણીનું? તો કે જગ એ નવી દુકાન શરૂ કરી છે એટલે અમે બે દિવસ પછી મૂકવાના છે, તમે એટલે પાણી બોટલ આપવું એમ, તમે કયો એટલે વાળી. એટલે કે પાણીના પૈસા થોડા લેવાના હોય એમ. એ કે તને કીધું નહીં પાણી આપ એમ. પછી એમ કરતાં કરતાં ઝપાઝપી થઈ. એ સીધી પાણી બોટલ આવીને આપી વીસ વાળી, કાંઈ લો પાણી પૈસા નહીં જોતા, તમે પાણી પી લો તમે, બરાબર, જગ્યા અમે કાલથી મૂકી દઈશું. પછી સીધી આમના માથામાં પાણી બોટલ મારી, મહેશભાઈ માથામાં. એટલે મેં કીધું આવું હું આમ કરો છો તમે, આવું ન કરે ભલામણ. એ ક્યાં તમને કાંઈ કે તમને પાણી પૈસા લેવાની ના પડે, એ કે એનાથી પાણી પૈસા મગાય જ કે એમ. તો મેં કીધું તમને પાણી બોટલ એમને તો કહે છે એમ.
કેટલા લોકો એ હતા?
બે જણા.
તમને કઈ રીતે માર્યા હતા?
પછી એમને પાણી બોટલની ઘા કરી. એટલે મેં સમજાવ્યા એટલે કે તું બોલમાં એ કે એમ કરીને અંદર આવ્યા. અંદર આવ્યા એટલે આનો કાંકલો ચાલ્યો, બરાબર. પછી કાંકલો ચાલ્યો એટલે બોલા બોલી થાય, પછી ઝપાઝપી થઈ. એટલે મેં હું વચ્ચે પડ્યો. મેં કીધું આવું ન કરો તમે અને શાંતિથી જે વાત હોય પતાવો, આમાં કંઈ છે નહીં. કીધું તમને પાણીના પૈસાની નાત લેતા તમે નથી તમારી પાસે, તોય તમે આવું કરો છો, થોડીક માણસા જેવું રાખો. કીધું આવું ન કરાય, કીધું ધંધો કરતા નાના માણસો હેરાન ન કરાય, કીધું તમને નાસ્તો કરાવ્યો.
તમારા બે ઉપર હુમલો કર્યો હતો.
હા, પછી હું એમને વારવા ગયો એટલે એને શેરી કાઢી, શેરી કાઢીને મને મારવા જતા કે મેં પગ આમ પાટું ઊંચું કર્યું એટલે શેરી શક્તિ મારા પગી આવી, બરાબર. મહેશભાઈ એનો હાથ ઝાલી લીધો એટલે ચટકી અહીં આવી. પછી મહેશભાઈ ઉપર શેરી મારવા એટલે મેં એનો હાથ પકડી લીધો. મેં કીધું શેરી બેરી મારવાની વાત રહેવા દો, કીધું એમ તમે.
આને લઈ તમે ફરિયાદ કરી?
હે
આને લઈ તમે ફરિયાદ નોંધાવી?
હા, ફરિયાદ નોંધાવી છે પોલીસ પોલીસને મેં ઓનલાઈન બોલાવી લીધી હતી ફોન કરીને કે સાહેબ આવી રીતે શું છે, ઇમરજન્સી તમે ગાડી મોકલો કીધું કીધું અને ટેબલ જે દુકાનમાં હતું ને ટેબલનો ઘા કરી દીધો બહાર રોડ ઉપર. એમાં ટેબલનો જેટલો સામાન હતો એ બધો રોડ ઉપર વેરણ શેરણ કરી નાખ્યો અને વીસ હજાર રૂપિયા ખાનામાં હતા ને એ લઈ લીધા.
આને સીસીટીવી જેવું કઈ આપ્યું? સીસીટીવી?
આ ફૂટેજ છે નાનો, બહારનો ફૂટેજ છે, અંદરનો દુકાનનો નથી આવ્યો. પણ અંદર બહુ માર્યા અમને પહેલાં, પછી બહાર આવીને બહુ માર્યા. બહાર આવીને આને પસાડી દીધા મહેશભાઈને અને મોઢા ઉપર પગ ચડાવીને આમ સોળ્યા, આમ એવી રીતે આમ સોળ્યા અને કાનમાં માર્યા, બહુ એને પસરા નાખ્યો અને વાહામાં બધે ઢેકા પાટોનો માર માર્યો અને ધમકી આપી કે જાનથી તમને મારી નાખવામાં આવશે જો પણ કાંઈ તમે ફોન અમે કરતા હતા ને પોલીસ ફોન નહોતો કરવા દેતા. પછી મેં આગે જઈને ફોન કર્યો, ફોન આંચકી લેતા હતા એમને, પણ મેં આંચકા ન દીધો. મેં કે ફોન રહેવા દો, કીધું તમે એ વાત રહેવા દો, કીધું પોલીસનું ફોન તો કરી શકતે કીધું. પછી ફરિયાદ લઈ લીધી કે હું અમે આવીએ છીએ હમણાં પાંચ દસ મિનિટમાં ઓનલાઈન ફરિયાદ નોંધી ને એટલે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.